ગુડ મોર્નિંગ, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ બધાયને. સ્વાગત છે ભાઈ મારા મસ્તીના નવા બાકાજી કી વાળા વિડીયોની અંદર. અને સવાર સવારમાં ઉઠી ગયા છે આપણે. હવે થોડું ઘણું કામકાજ કરવાનું છે. શું હે ભાઈ તગારામાં? હે?
ફાફડી જલેબી.
ફાફડી જલેબી ન હોય તગારામાં કંઈ હાલે હું નહીં રે. પાટો આવે જો, પાટો પાટો કાં થયું? ભાંગે પડ્યો એવું હે. અને અત્યારમાં આપણે જે કાલુહાનની ઢગલી પડી હતી આપણા માણસોને ભરે છે, હજે કાંઈક પ્રેશરમાં કરે છે, તો તમને બતાવું. જો આ ઢગલી ભરે છે. તું કાં ભાઈ નથી એના કરે? હે ભાઈ, શું કરે નથી એના? હે, કામ કરે દે?
ટલ્લા મારું, ટલ્લા.
ટલ્લા મારવાના હે એટલે એવું છે. અમારા ફૂલઝાડમાંથી ફૂલડા ન તોડવા.
બાપનું છે.
તો મારા બાપનું જ છે.
ઓલી વાડી.
સર્વે નંબર.
ઓલી વાડી.
હા હે.
ઓલી વાડી.
ક્યાં છે? બધું મારા બાપાનું છે. એ કામ કર. હે, એ ઉગે. જો મિત્રો હે ને, આ જે ફૂલડો હે ને એટલે ગુલાબી કલરનું, એને તોડે તોડે ના હે ને એ વેણે નાખવાની એટલે ઉગે જાય. એવું મોટી માન કેવું હે, મારું કેવું નહીં. આમાં કોણ શીખવાડે જાય એને સમજાતું. કામ કે કામ કે?
ટીવી તો મોટી માં એક દિવાળી જોવે.
હા, દિવાળીઓ જોયું પણ ફટાકડા તે દૂર નહોતા એટલે એકેય ફોડ્યા ને. ફોડવામાં આપણે જો કે મને શોખ જ નથી. હે લે દે તું કામ, મને ફટાકે બધાને લે દે, પણ હું તો ફોડવાનો જ શોખ નથી મને. તો એવું હા ભાઈ. અને આપણા કારખાનાના ડેલા બેલા ખોલી નાખીએ આપણે. હમણાં કરવાનું છે થ્રેસર ચાલુ, એટલા માટે પેલે ખોલતે હે દરવાજા. મિત્રો, કાલ સાંજની વાત કરીએ તો કાલે સાંજે બપોર પછી છે ને જો એટલો ઢગલો લેવાઈ ગયો હે અહીંથી, એટલો જો આ ખાડો પાડે નાખ્યો ને હવે એટલો રહ્યો હે. ને અહીંયા હે ને મસ્તીનું મીંદડું બેઠું હે, જો ઝૂમ કરીને બતાવું. મ્યાઉ. ભાગે ગયો. એ કે આ સફર પગી નહીં હોય કે મારું કામ લે નાખીએ કે આથી વ્યૂ જવાય, વેતી નો થઈ જવાય કે ભાગે ગયો બિચારો. દારો ગોતા જો પાછો જોડે તો તમને બતાવો. ના થવાય તો એ કાંઈ ખતાય નહીં વ્યૂ. તો મિત્રો, આપણે અટાણે આ ઢગલો સ્ટાર્ટ કરવાનો છે હમણાં થોડીક જ વારમાં આફ્ટર.
માં ચોરી ઉપાડા લાગો.
તું ઉપડે ની.
માથી ન ઉપડે, હું જીનકો હજે.
આ તો ને.
ભાભી વીણે હે ડોડવા. હૈખા વીણ દો. આ તમારા મામા ડોડવા એ કી જાય ને આમ આમાં ડોડવા નાખતા હતા, નાખીને આમાં ડારા નાખતા હતા.
એ મુખમાં તા.
જો તો હરખા વીણો, ન આવડે તો મારા જેવા હોશિયાર માણસને પૂછો કઈ રીતના કામ કરવું એ, તમને ન ખબર પડે હજી આમાં.
હા હો. હા, તું મોટો કે હું?
મોટો તો હું જ છે ને, મને એક 21 હાલે.
હમ.
તને કેટલામાં હાલે?
મને 22.
હા તે તો હું તારથી મોટો ન થયો
મોટો કેવાય?
કઈ?
નાનો કેવાય.
હા ઠીક છે, હાલો ને. અને આપણા ખેતરની વાત કરીએ મિત્રો, તો અમારા ખેતરમાં આજે વિજયે કર્યો છે રોટાવેટર ચાલુ, ને જરાક હાલો તમને એ પણ બતાવી દઉં. કારણ કે ભાઈ ખેતરમાં આપણે છે ને જરાક જમીન છે ભેજવાળી અને ઢેફા એટલા પડી ગયા ને કે વાત પૂછોમાં. એટલે વિજય છે ને રોટાવેટર રાખે છે. આવી રીતના કંઈક રોટાવેટર હાલે છે. ये आप देख सकते हैं हमारी ज़मीन बिल्कुल अब गेहूं बोने के लिए तैयार है, आप देख सकते हैं। लेकिन अभी हम इसको एक दो दिन सूखने देंगे और बाद में हम वावणी करने वाले हैं। મિત્રો એક બે દી આપણે જાળવવાનું છે, આપણે થ્રેસરમાં પણ ફ્રી થઈ જઈએ અને આ રોટાવેટર પણ હાલી જાય, પછી આપણે વાવવાનું છે, વાવેતર કરી નાખવાનું. બાકી મારી જવાય તમને બતાવે દે, જબરી જબરી થઈ ગઈ. જો કેમ બાકી જારો જરાક નજીકમાં જઈને બતાવો, જોઈ લ્યો. તો આવી કંઈક જવાર છે. અને મિત્રો શાકભાજી વાવ્યા હતા ને એમાં લહણ છે ને અમે અલગ જાતથી વાવ્યું હતું, મતલબ કે અલગ સિસ્ટમથી. તો એ લહણ પણ જો એટલે તમને બતાવે દા પારા કરે ને જે લહણ વાવ્યું હતું ને જોઈ લ્યો, આ લહણ બધું કમ્પ્લીટ ઉગી ગયું હે. કેમ બાકી વાવ્યા નહોતા તો બે ત્રણ ટા સણા આવી ગયા. <laughs> કેમ બાકી અમુક અમુક વસ્તુ તમે નેત વાવતા તો ઇન્ની ઉગવા માંડે, કામ પુણ્ય જેટલા કરા હું ઉઠા નથી હુવા તા સુધી. ને આ ભાઈ બંધ અહીંયા માંડવી નાખે છે ઢગલામાં, ઢગલો થઈ ગયો છે ભાઈ જબરીનો. જોઈ પાણી ચાલુ કરી દીધું મોટી માં. જો આગળ ઓલા કટકા કટકા નાખે ને કે પાણી ચાલુ કરી દે એટલે આગળ ગયો કામ રાતમાં ઉગે જાય ને. હે મોટીમાં?
ઘા ફેરા જીવડા ન પડે અઠવાડિયે તો જ ઉગે.
પતો આપણે અહીં હવારે અહીં કૂટા ન ફૂટે જાય કઈ તે હાથમાં કાં થયું?
ભાંગે પડ્યો.
કી કરતા?
પડી.
કીમાંથી?
હોન્ડામાં.
હોન્ડામાંથી. હોન્ડામાં કેના કેના ભેગી બેઠી હતી પડે?
એકલી.
લે તો હોન્ડા કલે એકલી કઈ પડે. લે એ આ ખોટી વાત, ખોટી વાત છે, આ ખોટી વાત. હા.
હીચતી હતી, ભાંગે પડી.
બરોબર છે.
આ એલસી ઝાડવું છે, તારી હરો આવે છે ને જવા. તાર સા કર્યો, તારી માં પાંદડા નાખ્યો.
ઓહો હો.
એટલે ખુશ બને જાય એટલે દેન જ જવાનો છે.
ઓહો હો. વાહ રે વાહ. તો નાખી દીજો એલસી, બીજું કામ. બરોબર છે, બરોબર છે. એની તો જાણે કોઈ દી એલસી વાળો ચા પીતો જ નહીં હોય. તમારે ના આવે ને જ પીવાનો હોય એલસી વાળો ચા, હરો થાય.
આ ઘરના એલસી ને થોડો કીધો એ તો
હે એટલે કે આ એલસી માં કઈ ફેર હે?
આ ઘરનું કેવાય, વિદેશી કહેવાય.
બરોબર. આ તમારું સિસ્ટમ વાળું છે ઘરનું.
હા.
બરોબર.
તાજા પાંદડાનો શા કોઈને જડે.
હા, અમારો અહીં હાથ ઉનાનો, તમારો અહીં ભંગાર. એના મજમાન કહેવાનો મતલબ એ છે નીરુ. કામ ભાઈ પોપિયા, પોપિયા જેવા તમે થેગા કામ કરે કરે.
પોપિયા.
પોપિયા કેદું થાય, કેટલાક વરહી થાય?
આ છોકરા ખાય.
અમાર છોકરા ને છોકરા ખાય તેદું થાય તોય સારું. એ આ તો મિત્રો આપણે છે ને ઢગલો કમ્પ્લીટ થઈ ગયો છે. પ્રેશર ચાલુ કર્યું તો હમણાં એટલે જુઓ હવે હે ને માણસો હે ને કમ્પ્લીટ વીણે છે, એમાંથી કાકરી ને ડારા ને નોખા પાડે છે. આ બાજુ હું ને અજય બે અલગ ઢગલી લઈને અહીંયા હીરે આવતા રહ્યા. હું તડકો એકચ્યુઅલી બહુ હે ને આમ તમારો ભાઈ કારો પડી જાય. સાઈડમાં લઈ લે, મેં કીધું આમ બે મોટલે આપણે વીણવું તો પડે છે. ઘરને મેં કીધું કે જો બપોરની ખાવા જોતું હોય ને તો આ એટલું આ જેટલું આ નાખ્યું એટલું વીણજો, જો આ પૂરું ન થયું તો બપોરની ખાવા નહીં જડે. પ્રાણી કરવું પડે તમારા ભાઈને, બાકી આવા કામ હું કરે. જો મિત્રો, મારો ભાઈ તો ઝીણો મોટો સિંગર પણ હા, આગળ એકાદું ગીત જો, કારણ કે મેં ફરમાઈશ કરી જો ગાવે ગાય નહીં લાગી કોઈ ટુડું આગળ વાળું ગાવતો તો એ
મન ના આવડે એવું.
ભાઈ ટ્રાય તો કર તો એમ ફેમસ થઈ જાય કાકા. તું કાલે હવે એ નહીં ભાઈ, તું પ્રોગ્રામ જડી છે, ગાતા આવડે જાય. કેટલા પૈસા મળે પ્રોગ્રામ કરે કરે નહીં તને ખબર હે? ગાય ત્યાં એકાદું ગાય ત્યાં માં એમ તારો શું કામ કે સુંદર કોયલ જેવો અવાજ સાંભળવાનું મન થયું.
મન ના આવડે એવું.
ગાયતા ગાયતા ગાય ને ગાય ને જરાક ઓડિયન્સ ની બધાને આમ બહુ ઈચ્છા હે તારા ગીત સાંભળવા.
હમ.
ગાય ગાય ને ભાઈ, ગાવતો હોય તો નકર બંધ કરી દે વિડીયો.
મન ના આવડે એવું.
રેવા દે ભાઈ, કોક દી ગાવતો હોય ને છાનો મને વિડીયો ઉતાર લે, હટાણે એવી નહીં ગાવ.